ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને ફરી એકવાર મોટો ઝટકો વાગ્યો છે અને પોતાના જ માણસોએ દગો કર્યો છે. જે માણસો એવું કહેતા હતા કે ચૈતર વસાવા અમારા લોકલાડીલા ધારાસભ્ય છે, અમે આમ આદમી પાર્ટીના નેતાને ફૂલ સપોર્ટ કરીશું અને તેમની સાથે રહીશું અને બીજી કોઈ પાર્ટીની અંદર નહીં જોડાઈએ, તો અત્યારે હાલ મળતી માહિતી મુજબ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. મિત્રો, બે દિવસ પહેલા જે વિડીયો વાયરલ થયો હતો એમાં નારા લાગ્યા હતા કે હાય રે ચૈતર હાય. પહેલા તમે એ વિડીયોની ક્લિપ જુઓ, એના પછી જે બીજો વિડીયો વાયરલ થયો છે એમાં તો મિત્રો કંઈક અલગ જ જાણવા મળ્યું છે. તો પહેલા તમે આ પહેલાની વિડીયો ક્લિપ વાયરલ થઈ હતી એ વિડીયો ક્લિપ જુઓ. હવે આ વિડીયો ક્લિપ તમે જોઈ, એમાં લોકો એવું કહી રહ્યા છે કે હાય રે ચૈતર હાય એવા નારા લગાવી રહ્યા છે. મિત્રો, જે અત્યારે હાલ આ લોકો બોલી રહ્યા છે એ લોકો આમ આદમી પાર્ટીની અંદર જોડાયેલા હતા અને ચૈતર વસાવાને ફૂલ સપોર્ટ કરતા હતા અને રાત દિવસ માટે ચૈતર વસાવાની સાથે રહેતા હતા. તો અચાનક કેમ આ લોકોએ પાર્ટી બદલી નાખી અને અચાનક કેમ ભાજપની અંદર જોડાઈ ગયા? તો મિત્રો, આ વાતને લઈને ચૈતર વસાવાને એક મોટો ઝટકો વાગ્યો છે. કારણ કે તમે વિચાર કરો કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પોતાની જનતા માટે રાત દિવસ લડતા હોય છે અને ન્યાય અપાવવા માટે ચૈતર વસાવા જેલની અંદર પણ જતા હોય છે. જે અત્યારે હાલ તમે બધાએ થોડા ટાઈમ પહેલા સોશિયલ મીડિયામાં જોયું જ હશે કે ચૈતર વસાવા એંસી દિવસ સુધી જેલવાસ ભોગવીને આવ્યા છે. મિત્રો, આ વિડીયોને લઈને ચૈતર વસાવાને ઘણું બધું દુઃખ થયું છે. સાથે સાથે ચૈતર વસાવાના જે અમુક બીજા ચાહકો છે એમને પણ ઘણું બધું દુઃખ થયું છે. અમુક લોકો તો મિત્રો ચૈતર વસાવાના સમાજના લોકો છે, એ લોકો જ અત્યારે હાલ એવું કહી રહ્યા છે કે હાય રે ચૈતર હાય. મિત્રો, તમે વિચાર કરો કે ચૈતર વસાવા પોતાની જનતા માટે શું શું કરે છે, કેવા કેવા કામો કરે છે અને છતાંય મિત્રો પાછળ જતા ચૈતર વસાવાની જનતા ચૈતર વસાવાને આવો દગો આપે તો ચૈતર વસાવાને કેટલું દુઃખ થાય. મિત્રો, આ વિડીયોનું શું છે સત્ય, કેમ લોકો ચૈતર વસાવાને આવું કહેવા લાગ્યા? જે લોકો એવું કહેતા હતા કે ચૈતર વસાવા અમારા ધારાસભ્ય છે, ચૈતર વસાવાની અમે સાથે રહેશું, અને અચાનક જ કેમ આ લોકોએ પાર્ટી બદલી નાખી અને ચૈતર વસાવાના વિરોધમાં વિડીયો બનાવવા લાગ્યા? તો ચાલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. વિડીયોમાં આગળ વધીએ એ પહેલા જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઇબર કરી દેજો. મિત્રો, ચૈતર વસાવા, તમે ચૈતર વસાવાનો સ્વભાવ જાણતા હશો. ચૈતર વસાવા પોતાની જનતા માટે રાત દિવસ લડે છે. મિત્રો, ગુજરાતની અંદર ઘણા બધા ધારાસભ્ય છે, પણ અત્યારે હાલ લોકલાડીલા એવા ધારાસભ્ય ખૂબ જ ચર્ચામાં ચાલતા હોય ને તો એ છે ચૈતર વસાવા. એના પછી મિત્રો આ ચૈતર વસાવાનો જે વિરોધવાળો વિડીયો વાયરલ થયો એના પછી અત્યારે હાલ મળતી માહિતી મુજબ એક નવા સમાચાર મળી રહ્યા છે અને એક નવો વિડીયો મળી રહ્યો છે. એ વિડીયોમાં મિત્રો આમ આદમી પાર્ટીના કોઈ નેતા છે એ એવું કહી રહ્યા છે કે આ તો ચૈતર વસાવા વિશે જે બહેનો બોલી રહી છે એમને પાંચસો પાંચસો રૂપિયાની સાડી આપી હશે યા તો બસો બસો રૂપિયા આપ્યા હશે, એટલે ચૈતર વસાવાના વિરોધ નારા લગાવી દીધા. મિત્રો, આપણે કોઈનો વિરોધ નથી કરતા, પણ અમુક લોકો એવું જણાવી રહ્યા છે, કારણ કે જે લોકો રાત દિવસ ચૈતર વસાવાની સાથે રહેતા એ અચાનક જ પાર્ટી બદલી નાખે એટલે મિત્રો કંઈક તો આમાં કાવતરું હોય. તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટ કરીને જણાવજો. અને શું તમે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને સપોર્ટ કરો છો કે નથી કરતા એ પણ કોમેન્ટ કરીને જણાવજો. કારણ કે મિત્રો, ચૈતર વસાવા જેવા ધારાસભ્ય તો તમને અમુક જગ્યાએ જોવા મળશે જે અત્યારે હાલ ડેડિયાપાડાની અંદર છે. મિત્રો, આવા ધારાસભ્ય ગુજરાતની અંદર ઘણા બધા ઓછા હોય છે. મિત્રો, ચૈતર વસાવાને તમે દિલથી સપોર્ટ કરતા હોય ને તો આ વિડીયોને એક લાઈક કરી નાખજો અને તમારા મિત્રોને વિડીયો શેર કરી નાખજો. તો ચાલો મિત્રો, મળીએ એક નવા વિડીયો સાથે.